surat જિલ્લામાં વરસાદના વિરામ બાદ અસરગ્રસ્ત રસ્તાઓનું રિપેરિંગ, રિસર્ફેસિંગ, મેટલ વર્ક યુદ્ધના ધોરણે હાથ ધરાયું છે. કડોદરામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ મરામતની કામગીરીને કારણે રાહદારીઓને રાહત મળી હતી. સુરત શહેર જિલ્લામાં ભારેથી અતિભારે સાર્વત્રિક વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું રિપેરિંગ, રિસર્ફેસિંગ, મેટલ વર્ક યુદ્ધના ધોરણે હાથ ધરાયું છે. માર્ગ અને મકાન વિભાગની પેટા નંબર બે સુરત દ્વારા કડોદરા સ્થિત વરેલી ગામ પાસેના કડોદરા સુરત રોડ પર વરસાદમાં અસર પામેલ રોડનું પેવર બ્લોક દ્વારા પેચવર્ક કરી રસ્તાઓનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું. સુરત કડોદરા બારડોલી રોડ સુરત શહેર અને કડોદરા તથા બારડોલી સાથે તેમજ એનએચ નંબર અડતાળીસને જોડતો અગત્યનો રોડ છે. કડોદરા વિસ્તારમાં અનેક ટેક્સટાઇલ ઔદ્યોગિક એકમો કાર્યરત છે. અહીં જીઆઈડીસી વિસ્તારમાંથી રોડ પસાર થતો હોવાથી દિવસ દરમિયાન ભારે વાહનો, કાચા માલ સામાનના ટ્રક તેમજ હજારો કામદારો અવરજવર કરે છે અને સૌથી વ્યસ્ત રોડનું મરામત કામ થતા વાહન ચાલકોને રાહત થઈ છે. Bureau report, Janadesh news, Surat.